સંગવેરપુર નદી, સંગવેરપુરમાં નદી, નદી ગ્રામમાં ફેરવે પાછા લાવજે એટલે વનવાસ થઈ જાય.
હા.
એ ભલે બધા એને રથમાં બેહાડીને માણા બધું અયોધ્યાનું વાંહે ગયું.
હા.
ભગવાનનો આવે તો આપણે કે હારે હારે જવું.
હમ.
પછી સંગવેશપુર જઈને રાત પડે, રાત્રિ વાવો ત્યાંથી અને બધા માણાને સૂતા મૂકી અને પેલું ભગવાને કીધેલું કે બાયું ને ભાયું ઘરે જાઓ.
હા. હા.
પછી એવડા એ વળે નીકળ્યા હોય
હા.
પણ ઓલા પાવૈયા ઊભા ગયા.
હા.
પાવૈયા મુંડા ઊભા રહ્યા કે મેં બાયું નથી બાયું એ ઊભા રહ્યા કે તમારું કે ભગવાન રક્ષણ કરશે જા.
હમ. હા. હા.
સંગવેશપુર જઈને નદી ઉતરવી અને ત્યાં કે છે જે ઉતરવાનો આરો હતો ત્યાં ઓલો કેવટ ભીલ
હા. હા.
એ ઉડિયામાં ઉતારે.
હા.
પછી ભગવાન આ વનમાં હાલ્યા હતા
હા.
ત્યારે ગૌતમ ઋષિને અસ્ત્રીને ભગવાન કે પગ અડાડશે ત્યારે તું અસ્ત્રી અહલ્યાની સહલ્યાની અહલ્યા.
હા. સલેની અહલ્યા કરી.
હા, એ બધું કેવટને ખબર કે તમારા પગની રજ કામણ ગાડી મારી આ ઉડકું નારી બની જાય, મારા બેનું માન પૂરું કરું ત્રીજું કહે છે.
હા. અને મારી આજીવિકા તૂટે જાય. ધોવા દો ને રઘુરાય સખ મને એ પડ્યો મનની માય, માટે પગ ધોવા દો રઘુરાયજી.
એ આટલું લોટ ટોટ કે
નાવ મારી કામણ ગારી, મારી નાવ નારી બની જાય છે. રજ તમારી કામણ ગારી એ મારી નાવ નારી બની જાય છે.
એ
તો તો એ મારા ગરીબ જનની આજીવન વિકા ટળી જાય, માટે પગ ધોવા દો રઘુરાયજી.
હા,
બહુ હોશિયાર હતો, એમ કે આ પગ નહીં ધોવા દે.
એને ખબર હતી.
ખબર હતી કે આના પગ ધોવે પાર રે.
પછી ઓલા બધા ભીલ લોકો આવ્યા, આ શું કરે કેવટ?
હા હા હા
હવે એ વખતે કે લાકડાની કટરો રોટલા કડવાય, એમાં પગ રખાવીને ધોયા.
હા ધોયા.
કે ઓલો આડાવાળો કે કે પણ એટલે પણ તું કે આમ કર તો કે મારું માથું તમે દાજ રાખો.
હા હા
લક્ષ્મણજી ખારા થાય, લક્ષ્મણજી ખારા થાય. હવે તરણામત દેવા, તરણામત બધા ભીલની લેનમાં સીતાજી લક્ષ્મણ બે ઉભા છે કે આ અત્યારે પૂજારી બોલ્યો કેવળ આપણે કે આ લેનમાં રહેવી તો જ પરચાથી મળશે, લખનૌમાં એ બધાને બધા નાવમાં બે ઘડે ગામ લઈ જાય ઘડે ગામ.
હા નગ ન મળે. હા
ભગવાન કે એટલે તું આમથી આમ આટા મારસ કે આમાં હમણાં ડોલવા લાગવી છે.
હા
પણ કે તમને એવું લાગે કે મારો બાવડું નાવડેમાં કે બાવડે જાય ભીલ
બાવડું જાલી ભેલરાય નું.
ભીલ ટણે રઘુરાય.
હા
લક્ષ્મણજી ખારા થાય પણ કે આના મારશો છે ને સમતાતરામ જોડાવવું પડે. હવે ભગવાનને ભગવાનને મારે ક્યાંક ક્યાંક તમારી થોડી ઉતરાઈ લેવી. લક્ષ્મણજી કે એટલે બધું પગ ધોઈને છાણામાં તો જ પૈ ગયો તોય બોલ બોલ
હા
કે પણ તમે મારે તમારી ઉતરાઈ લેવાની નથી.
આપડે બે ધંધા ભાઈ છીએ.
હા, એટલે પણ કે તારા ભાઈઓ
તારા ભાઈઓ એમ થાય, ધંધા ભાઈઓ કેમ થાય? એકા તમે ભવસાગર તારો અને હું આ નંદી તારું છું. આ આપણે ધંધા ભાઈઓ જ કહેવાય કે સામનો ભય થયો.
પછી એ તો જંગલમાં હાલ્યા હતા, જંગલ કાંટા વાગે ને પ્યારવાના પાંદડા હતા, લુગડા ક્યાં હતા?
હા હમ
લુગડા નતા, પાંદડા પહેરવા પડતા.
હા
હાલતા હાલતા અમુક ઋષિ મુનિના આશ્રમમાં રહ્યા હતા.
હા
પછી ઋષિ મુનિનું નામ અત્યારે હું વેમસુખ થઈ ગયો છું. ત્યાં કણે રાત્રિયા અને ભગવાન પાછા સવારમાં નીકળવાનું થયું તાર કે મને જગ્યા બતાવો.
હા
ઓલો ઋષિ મુનિ ઓળખતો કે મારે તમને જગ્યા બતાવવાની, તમારું ક્યાંય અજાણ્યું નહીં, પણ છતાં તમે કીધું છે મારી વાણીને પવિત્ર કરવા માટે
હા હા હા
તમે ચિત્રકૂટ જાઓ, ત્યાં તમારે મુકામ કરજો.
હા. હમ.
પછી વસાળે સબરીનું વાટ જોઈ રહી હતી આશ્રમે.
હા.
ત્યાં શબરી કે એઠા બોરા, એઠા બોરા નતા, પણ આપણે ફીટ કરી દીધું.
મીઠા મીઠા બોરા ખવાય જાય.
એ જે મીઠા મીઠા બોરા હતા એ વાવેલી બોડિયું અને એના બોરા ભગવાન આટલું રાખ્યા.
હા, એના રાખ્યા, મીઠા બોરા રાખ્યા,
હા, એઠા નહીં,
મીઠાના યાઠા કર્યા.
એ ભગવાનને બધું રમાડે. એટલે ત્યાંથી રવાના થયા.
હા.
બધા અમુક જગ્યા ઉપર રાક્ષસોનો સંહાર કરતા કરતા ચિત્રકૂટ ગયા.
હા.
ત્યાં ઝૂંપડી બનાવી અને ત્યાં બધા રહેવા માંડ્યા.
હા.
એટલે ભીલ લોકો ભીલ લોકો આવવા માંડ્યા, એમે તમને ફળ વીણી આવી દે આમ. લક્ષ્મણજી કે મા વીણવા મારે જવું,
હા.
ત્યાં બીજું ન મળે, બોરાય ખાતા ત્યાં કઈ અનાજનું હતું નહીં. પછી ભગવાનને તરસ લાગી એટલે સીતાજી પાણી ભરવા ગયા. પાણી
હા.
હવે પાણી ભરવા ગયા, વીડો ઉછેલે પણ આશરો થાય. ભીલની સોડિયું આવી, પરસેવો વળી ગયેલો સીતાજી.
હા.
અરે કે બેન, આ તું ક્યાંથી ને આવીશ
હા.
અને તને પરસેવો વળી ગયો? સીતાજી કે અયોધ્યા જનક રાજાના પુત્રની અર્ધાંગના સૌ અને મારા નાથને તરસ લાગી, પાણી ભરવા આવ્યું.
દશરથ રાજાના દીકરા.
વીડો આંસરો નહીં થતો.
હમ.
હવે સીતાજી એટલા શબ્દ બોલ્યા ત્યાં ઓલી ભીલને છોડ્યું ને પીઠ ભંગ ન્યાય લાગ્યો
હા.
કે મારે ક્યાં તમે બોલ્યા એમાં હું એમે તમને ઓળખી ગયું
હમ.
કે જેને તપ કરી કરી અને જંગલમાં બે પાડી દીધા એને નથી મળ્યા. તમે જગતની માણસો આ વીરાના એમ થાય છે કે હું આશરો થઈ જાય તો મને આ મારી માં તાપલીયું મારતા બંધ, તમે બંધ થઈ જાય.
હા.
ભીલને છોડી આશરો વીડો કરીને આગળ ભીલ માતાજી ગયા. હવે ને આ બાર વર્ષનો ટેમ કઈ થોડો નહીં, અહીંયા દિવસ વિતાવે
હા. હા.
ત્યારે પેલો કેવટ પ્રસંગ,
બરોબર.
કેવટ ઠેઠ લગન ગયો.
હા.
ત્યાં ભગવાનને તમે જે સુવિધા માગો એ હું કરી દઉં, એ વાંધો નહીં.
હા.
પછી ભરતજી આવ્યા મોળમાંથી ઘરે.
હા.
ત્યારે કે ભગવાન ક્યાં?
હા.
મારા પિતાજી કે એ તો ઓફ થઈ ગયા.
હા.
શું કારણે?
હા.
બધા કે તમારી માએ ભગવાને રામને રાજ દેવાનું કીધું.
હા.
તમારી માએ કે માગ્યું કે ભરતને ગાદી રામને વનવાસ.
હા. હા.
એ વખતે ભરતજી જરૂરી આવ્યા
હા.
કે મારે આ તમારા જીભ ક્યારે બંધ ન થઈ અને તમે ભગવાનને વનવાસમાં કાઢી કેમ મૂક્યા?
હા. હા.
જો કે મારા રાજમાં હું રાજા હોઉં, તમે વરદાન માગ્યું કે ભરતને ગાદી રામને વનવાસ, તો મારી મારા ગાદી હોય, હું રાજા હોઉં, તો મારા ભગવાનને કે વનમાં મોકલી કોણ શકે?
હા. હા. હમ.
તમારી ભૂલ થાય છે, હું ગાદી નહીં સ્વીકારું. ત્યારે અહીંયા મોટા મોટા બધા નીતિવાન પ્રધાનો હોય છે, બધા કોઈ ન બોલે. તો કે શું કરવું? આપણે ભગવાન પાસે જવી અને જો ભગવાન મને ગાદી આપશે સ્વીકારીશ. ભરતકાંડ ઉપડ્યો, આખું બધું રાજકુટુંબ. હવે સંગવેરપુર થઈ કેવો ટોંચે હારે ગયો. એ હારે ગયો એટલે હવે આ તો મોટું ડફારણ જેવું જેવું નહીં.
હા.
લખમણજી ઓલા જનાવર બધા ભાગી ભાગી મઠે કોઈ આવે, હરણિયા ને એવું.
હા.
લખમણજીએ તપાસ કર્યો કે આ શું? હા, કે ભરત આવે મારવા.
હા.
ભરત મારવા આવે છે.